તો રૂપાલમાં શ્રી વરદાયિની માતાજી મંદિરમાં દેવી દેવતાઓનો પાટોત્સવ ઉજવાશે, જે અન્વયે 12થી 14 ફેબ્રુઆરી દરમિયાન રૂપાલ મંદિર ખાતે શતચંડી મહાયજ્ઞ યોજાશે. રૂપાલમાં 3 નવા મંદિર બનાવાયા છે, જેમાં ખોડિયાર માતાજી, ગણપતિ દાદા અને હનુમાન દાદા મંદિરનું નિર્માણ કરાયું છે. ત્યારે રૂપાલ વરદાયિની માતા મંદિરને 12 વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ સાથે જ 12 ફેબ્રુઆરીએ મહાયજ્ઞ આખો દિવસ યોજાશે અને 13 ફેબ્રુઆરીએ શોભાયાત્રા નીકળશે. તો 14 ફેબ્રુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવશે.
ત્રણ ખોડિયાર માતા, ગણપતિ દાદા અને હનુમાન દાદાનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. 12 તારીખે ચાલુ થશે એટલે 14 તારીખે પૂર્ણાહુતિ થશે. અને બીજું વસંત પંચમી, 14 તારીખે વસંત પંચમી છે. તેઓ વરદાયની માતાનો અમારો પાટોત્સવ 12 મહિના થઈ ગયા, પહેલો વરદાયની માતાનો પાટોત્સવ છે, એટલે અમારો આ કાર્યક્રમ છે.